નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ આઠ વિષય ગુજરાતીમાં પાઠ નંબર પાંચ ખોટો જવાબ ના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, વાતચીત. પ્રશ્ન પહેલો, તમે પરીક્ષા પહેલાં કેવી તૈયારી કરો છો? પરીક્ષા પહેલાં હું જે વિષયની પરીક્ષા હોય તે વિષયનું સંપૂર્ણ પુનરાવર્તન કરું છું. બે, પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર મળે ત્યારે તમને ગભરામણ થાય છે કે ઉત્સુકતા, કેમ? પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર મળે ત્યારે મને ઉત્સુકતા હોય છે, કારણ કે મેં જે તે વિષયનો આગલા દિવસે બરાબર અભ્યાસ કરી લીધો હોય છે ને પ્રશ્નપત્ર વાંચી સમજીને ઉત્તર જ લખવાના હોય છે. ત્રણ, કોઈ પ્રશ્નનો જવાબ તમને ન આવડે તો તમે શું કરો છો? મને કોઈ પ્રશ્નનો જવાબ ન આવડે તો હું તેનો જવાબ શિક્ષક કે માતા પિતા પાસે જાણીને તેને સમજીને યાદ રાખવાનો પ્રયત્ન કરું છું. ચાર, પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નના જવાબ સાચા છે કે ખોટા એ કેવી રીતે નક્કી કરશો? પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નના જવાબ સાચા છે કે ખોટા એ નક્કી કરવા હું તે લખ્યા પછી ફરી વાંચી જઈશ. એ વાંચતા લખવામાં કે શરત ચૂકથી કંઈક રહી ગયું હોય તે હું જાતે જ સુધારી લઈશ. પાંચ, પાઠ્યપુસ્તક સાથે રાખીને પરીક્ષા આપવાની હોય તો તમને ગમે કેમ? હા, પાઠ્યપુસ્તક સાથે રાખીને પરીક્ષા આપવાનું કહેવાય તો મને એવી પરીક્ષા આપવી ગમશે, કારણ કે પાઠ્યપુસ્તક સાથે રાખીને પણ પરીક્ષામાં એ જ વિદ્યાર્થી જવાબો શોધીને લખી શકશે કે જેણે વર્ગખંડમાં કે ઘરે તેનો બરાબર અભ્યાસ કર્યો હોય. છ, તમે કોઈ પણ બાબત માટે નિર્ણય લેતા પહેલાં કોઈનો અભિપ્રાય લો છો, શા માટે? હા, મને સમજ ન હોય તેવી બાબતોનો નિર્ણય લેતા પહેલાં વડીલો, શિક્ષકો કે મારા મિત્રોનો અભિપ્રાય લઉં છું. આ પ્રમાણે અભિપ્રાય લેવાથી આપણાથી ભૂલ થવાની શક્યતા નહિવત થઈ જાય છે અને જે બાબત માટે નિર્ણય લેવાનો હોય તે બાબતમાં સારું પરિણામ મળી શકે છે. સાત, તમારા લીધેલા નિર્ણય માટે તમને બીજાનું સમર્થન મળે તો જ તમે નિર્ણયને યોગ્ય માનો છો, કેમ? ના, દરેક બાબતમાં મારા નિર્ણયને બીજાનું સમર્થન મળે જ તેવો હું આગ્રહ રાખતો નથી, કારણ કે જે બાબતમાં મને લાગે કે હું સાચો છું તે બાબતના નિર્ણયમાં બીજાનું સમર્થન ન મળે તો પણ હું મારા નિર્ણયને યોગ્ય માનું છું. પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ આત્મા શબ્દથી વધુ શબ્દો શોધી તેનો અર્થ જણાવો. ઉદાહરણ જોઈએ તો આત્મનિર્ભર, તો તેનો અર્થ થશે સ્વાવલંબી. આત્મવિશ્વાસ, તો તેનો અર્થ થશે આત્માની શક્તિ ઉપરનો વિશ્વાસ, આત્મશ્રદ્ધા. આત્મબળ, તો મનનું કે હૃદયનું બળ.
આત્મશ્લાઘા તો પોતે જ પોતાના વખાણ કરવા. આત્મકથા તો પોતાની જીવનકથા. આત્મચરિત્ર તો આત્મકથા, પોતે જ પોતાના જીવનની લખેલી કથા. આત્મજ્ઞાન પોતાના સંબંધી જ્ઞાન, આત્માનો સાક્ષાત્કાર. આત્મગૌરવ આત્માનું કે પોતાનું ગૌરવ. આત્મજા પોતામાંથી અથવા પોતાનામાંથી ઉત્પન્ન થયેલી. પ્રશ્ન ત્રણ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું, દરેક વિદ્યાર્થીમાં પરીક્ષામાં પાસ થવા વિશે ખાલી જગ્યા હોવો જોઈએ, તો તેમાં આવશે આત્મવિશ્વાસ. બે, તપસ્વીઓ પોતાના ખાલી જગ્યા માટે યજ્ઞ કરતા હતા, તો તેમાં આવશે આત્મકલ્યાણ. ત્રણ, કન્યા શાળાના મેદાનમાં ખાલી જગ્યા માટેનું પ્રશિક્ષણ આપવામાં આવે છે, તો તેમાં આવશે આત્મરક્ષણ. ચાર, પોતાનો પુત્ર પોતાની ખાલી જગ્યા ઊભી કરે એ કયા પિતાને ન ગમે, તો તેમાં આવશે આત્મઓળખ. પાંચ, દેશની પ્રગતિનો આધાર નાગરિકોની અને દેશની ખાલી જગ્યા પર છે, તો તેમાં આવશે આત્મનિર્ભરતા. પ્રશ્ન ચાર, નમૂના મુજબના શબ્દોનો પ્રયોગ કરી વાક્ય બનાવો. ઉદાહરણ જોઈએ તો કાચું તો પાકું, બંને શબ્દો એકબીજાના વિરોધી શબ્દો છે. તેના ઉપરથી આપણે વાક્ય જોઈએ તો ગણિત કાચું હતું પણ વ્યક્તિત્વ પાકું હતું. ઉલટું તો સીધું, મેં તો પાટલું ઉલટું મૂક્યું હતું, સીધું કોણે મૂક્યું? મુખ્ય તો ગૌણ, આજકાલ ખેતીની આવક મુખ્ય છે અને પશુપાલનની આવક ગૌણ છે. સાચું તો ખોટું, દાદીમાની વાતો સાચું શિક્ષણ આપે છે, જ્યારે ટીવી પરની વાતો ઘણીવાર ખોટું જ્ઞાન આપે છે. સવાલ તો જવાબ, દરેક સવાલનો જવાબ આપવો જરૂરી નથી. ઉપર તો નીચે, ધાબા ઉપર કપડાં સૂકવ્યા હોવાથી બાળકો નીચે આંગણામાં રમે છે. આગળ તો પાછળ, શાળાની લાઇનમાં નાના બાળકો આગળ અને મોટા બાળકો પાછળ ઊભા રહે છે. વધુ તો ઓછું, ગામના બાળકોમાં ભણતર વધુ હતું પણ ઘડતર ઓછું હતું. લાભ તો ગેરલાભ, પરદેશ જાઓ તો ભલે જાઓ, પણ શામાં લાભ છે ને શામાં ગેરલાભ છે તે જરૂર જોજો. પ્રશ્ન પાંચ, યોગ્ય જોડકા જોડો. પોતાના વિશેનું પ્રશંસાપૂર્ણ આશ્ચર્ય, તો તેમાં આવશે આત્મકૌતુક. આત્માનો આદેશ, તો તેમાં આવશે આત્માદેશ. પોતાની જીવનકથા, તો તેમાં આવશે આત્મકથા. પોતાની જાતને કેન્દ્રમાં રાખનારું, તો તેમાં આવશે આત્મકેન્દ્રી. પોતે કેન્દ્રમાં હોય તેવું, તો તેમાં આવશે આત્મકેન્દ્રિત.
પ્રશ્ન છ, ખરી વાત તો સાવ ઉલટી છે થી હું પોતે હાથમાં લઈને પૂરું અને આખું જીવીશ ત્યાં સુધી વાંચો અને આપેલી વિગતો ખોટી હોય તો ખોટી વાત અને સાચી હોય તો સાચી વાત લખો. પેલું, ભલે જવાબ ખોટો હોય પણ હું મારો જવાબ જ રજૂ કરીશ, તો આ વાત સાચી છે. બે, હું બાજુવાળાને પૂછી પૂછીને જ લખીશ, તો આ વાત ખોટી છે. ત્રણ, મારા ગણેલા દાખલાનો જવાબ બીજાએ કહ્યો એ લખીશ, તો આ વાત ખોટી છે. ચાર, લખાણ મારું અને સહી બીજાની એ રીતે જીવન ન ચાલે, તો આ વાત સાચી છે. પાંચ, મારો દાખલો શરૂ હું કરીશ પણ પૂરો બીજા પાસે કરાવીશ, તો આ વાત ખોટી છે. પ્રશ્ન સાત, આપેલા વાક્યના અર્થ માટે સાચો વિકલ્પ પસંદ કરો. પેલું, દાખલાનો જવાબ જોઈ વિદ્યાર્થીને વિસ્મય થયું, તો તેમાં આવશે વિદ્યાર્થીને દાખલાનો જવાબ ખોટો લાગ્યો. બે, હોશિયાર વિદ્યાર્થીનો દાખલો જોઈ તેણે જવાબની ખાતરી કરી, તો તેમાં આવશે સાચા જવાબ માટે તેણે બાજુમાં વિદ્યાર્થીમાં જોઈ પોતાનો જવાબ સુધાર્યો. ત્રણ, મારા દાખલાને માટે ઉછીનો જવાબ ન જોઈએ, તો તેમાં આવશે મારા દાખલાના જવાબ માટે હું બીજામાંથી નક્કી નહીં કરું. પ્રશ્ન આઠ, આપેલી વિગતને આધારે પ્રશ્નોની રચના કરો. નીચે જે વિગત આપેલી છે તેના ઉપરથી આપણે પ્રશ્નો બનાવવાના છે. તો પ્રશ્ન જોઈએ તો વિદ્યાર્થી ક્યાંનો હતો? વિદ્યાર્થી કોલેજની વાર્ષિક પરીક્ષામાં ક્યારે બેઠો? વિદ્યાર્થીએ ચતુરાઈથી કોને સડક બનાવી દીધા? પરીક્ષા કયા વિષયની હતી? પ્રશ્નપત્ર ઉપર શું લખ્યું હતું? વિદ્યાર્થીએ પોતાના ઉત્તરપત્ર ઉપર શું લખી દીધું? શા માટે વિદ્યાર્થીએ ઉત્તરપત્ર ઉપર આ પ્રમાણે લખ્યું? વિદ્યાર્થીએ પરિણામમાં કેટલા ગુણ મેળવ્યા? પરીક્ષકે ઉત્તર વહીમાં શી નોંધ કરી? પ્રાંતમાં પ્રથમ આવનાર એ વિદ્યાર્થી કોણ હતો? આવી રીતે તમારે પ્રશ્નો બનાવવાના છે. તમે તમારી રીતે પણ અલગ પ્રશ્નો બનાવી શકો છો. પ્રશ્ન નવ, તમે આપેલી વિવિધ પરીક્ષાઓ વિશેના તમારા અનુભવો લખો અને વર્ગ સમક્ષ રજૂ કરો. ઉદાહરણ તરીકે સેટ, પીએસસી અને એનએમએમએસ જેવી પરીક્ષા. અહીં તમે જે પણ પરીક્ષાઓ અગાઉ આપેલી હોય તેના વિશે પણ લખી શકો છો. ઉદાહરણ તરીકે મેં મારે સેટ પરીક્ષા માટે ઘણા મહિના સુધી નિયમિત અભ્યાસ કરવો પડ્યો. શરૂઆતમાં વિષયો મુશ્કેલ લાગ્યા પણ ધીરે ધીરે સમજ પડતી ગઈ. પરીક્ષા પહેલાં ઘણું તણાવ લાગતું હતું પણ પરિવારનો સહારો રહ્યો. પરીક્ષાના દિવસે નરમ ગરમ લાગણીઓ વચ્ચે હું કેન્દ્ર ઉપર પહોંચ્યો. આખરે પરીક્ષા સારી ગઈ અને now I feel confident for my future.
પ્રશ્ન દસ, પ્રશ્નના ઉત્તર લખો. પેલું, પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ શું કર્યું? પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ બાજુમાં બેઠેલા ભાઈબંધને તેનો જવાબ શું આવે તેવું પૂછ્યું. બે, છોકરાના મનમાં ખોટા જવાબ વિશે શી ગડમથલ ચાલતી હતી? છોકરાએ જવાબ લખ્યો. લખેલો જવાબ કરી ગણી જોયો. જવાબ એ જ આવ્યો છતાં ખાતરી કરવા બાજુના છોકરાને પૂછ્યું. એણે અલગ જવાબ કહ્યો, તેથી તેને વિસ્મય થયું. એક મિનિટ આનાકાની કરી, પછી બાજુના છોકરાનો ખોટો જવાબ લખ્યો. ત્રણ, છોકરાને કઈ બાબતનો પસ્તાવો છે? શા માટે? છોકરાને પોતાને પોતે ખોટો જવાબ લખ્યો એનો પસ્તાવો છે, કારણ કે પોતે સાચો જવાબ મેળવ્યો હોવા છતાં મનની નબળાઈથી અને ભાઈબંધના કહેવાથી ખોટો લખી નાખ્યો એનો પસ્તાવો છે. ચાર, છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો એવું શા ઉપરથી કહી શકાય? છોકરાએ જ્યારે દાખલો ફરી ફરી ગણ્યા પછી ખાતરી કરી સાચો જવાબ લખ્યો, પણ બાજુમાં બેઠેલા છોકરામાં જોઈને પોતાનો સાચો જવાબ ચેકી નાખ્યો ને જોડેના છોકરાનો સાચો જવાબ હશે તેમ માની એ જવાબ તરીકે લખ્યો. આના પરથી લાગે છે કે છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો. પાંચ, ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું. એકમને આધારે આ વિધાન સમજાવો. દાખલો આવડતો ન હતો એટલે ચોરી કરી એમ નહીં. દાખલો બરાબર આવડતો હતો પણ વિશ્વાસ ન હતો એટલે પૂછી લીધું. અવિશ્વાસ હતો. ગણિતનો પ્રશ્ન ન હતો, વ્યક્તિત્વનો હતો. ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું. છ, લેખક પોતાના જીવન માટે કઈ કઈ બાબતો પાકી કરવા વિશેષ નિર્ધાર કરે છે? લેખક પોતાના જીવન માટે સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા કે દ્રઢ સંકલ્પ તેમજ આત્મવિશ્વાસ જેવી બાબતો પાકી કરવા વિશે નિર્ધાર કરે છે.